તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. મિત્રો, પાછલી ફેર જ્યારે ગુલાબ જાંબુનો બ્લોગ બનાવ્યો તો મિત્રો તે બધાને સારો લાગ્યો, બધા ઘણા બધા લોકોએ જોયો હતો. તો મિત્રો, આજનો બ્લોગ હું એક કોરી ભેળનો મિત્રો આજ બ્લોગ લઈને આવી રહ્યો છું. તો ચાલો બધું તમને આજ કોરી ભેળ બનાવતા શીખવાડું અને શું શું વસ્તુ જોઈએ છે બધી વસ્તુ તમને વિડીયોની અંદર બતાવીશ અને કેવી રીતે કટિંગ કરવું, શું શું નાખવું મિત્રો, અને કેવી રીતે એનો ટેસ્ટ લાવવો તે બધી રીતે તમને શીખવાડવાનો પ્રયત્ન કરી મિત્રો. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો બધી વસ્તુ અત્યારે લેવા જાઉં છું અને એની પહેલાં મિત્રો ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરો, શેર ભૂલતા નહીં મિત્રો. તો ચાલો બધી વસ્તુઓ દુકાને લેવા જઈને બધી વસ્તુ બતાવો કે શું શું લેવા ગયો હતો અને શું લઈને આવ્યો. મિત્રો, ફાઇનલી આપણે બધી વસ્તુ લઈને આવી ગયા છીએ. જો પહેલાં તો મિત્રો આ સેવ મમરા લીધા અને આ સિંગ ભજીયા એક લીધા છે અને એને પછી મિત્રો આ સવાણું છે અને એક પછી વધારે પડતા એક આ સેવ મમરા લઈ લીધા છે, જરૂર પડશે કાઢી દો, જરૂર પડશે તો આ લેવાના. અને આ જો કેરી છે, અત્યારે સિઝન છે તો કેરી પણ હોય. અને આ ટમેટા અને આ લીંબુ લીધા, પછી આ કાકડી લીધી આના ટેસ્ટ માટે, અને આ મરચી આને ઝીણી ઝીણી કાપીને ટેસ્ટ સારો લાગે એટલે. અને આ છે કાંદા. તો ચાલો આ ફાઇનલી આપણે બધી વસ્તુ અહીં ભેગું કરીને બેસી ગયા છીએ, જોઈ લે જોઈ શકો છો તમે. અને આપણે બધું આને કટિંગ કરવાનું છે અને કટિંગમાં છે ને તમારે આખો વિડીયો લાંબો ન થાય એ હાટું હું કટિંગ કરીને પછી તમને બધી વસ્તુ બતાવવાનો છું. અને આપણે હાર્દિકા શું બનાવવાનું છે, આ છે ભાણિયાભાઈ અને વેકેશન કરવા આવ્યા છે. જુઓ શું બનાવવાનું આજે આ બધું ભેગું કરી.
આપણે ભેળ બનાવવાની છે.
તો હાલો ભાણિયાભાઈ કીધું આપણે ભેળ બનાવવાની છે અને આજે વેકેશન કરવા આવ્યા છે. તો આપણે જો આ ખાંડ છે, આજે આપણે કોરી ભેળ મિત્રો આનો સ્વાદ સારો આવે ને એટલા માટે આ ભેળનો આપણે ખાંડ નાખી અને એનો ઉપયોગ કરવાનો છે. તો ચાલો હવે બધું હવે કટિંગ કરવાની શરૂઆત કરી દેવી. તો વિડીયોની અંદર બન્યા રહેજો તમે. તો ચાલો મિત્રો આપણે હવે કટિંગ કરવાની શરૂઆત કરી દીધી છે અને પહેલાં આપણે કાપશું કાકડી. તો આપણે જો આ ઝીણી ઝીણી હાવ કાકડી કાપી વાળી છે અને હવે કાકડીને કાપી વાળીને હવે આપણે વારો આવ્યો મરચીનો. તો ચાલો મરચી કટિંગ કરીને બતાવું. તો મિત્રો હવે આપણે મરચી ઝીણી કાપી વાળી છે, હાવ ઝીણી ઝીણી. તો હવે આપણે કાપશું કેરી. તો આપણે હવે કેરી કાપી વાળી છે હાવ ઝીણી ઝીણી અને હવે ટમેટા કાપી નાખવી. તો આપણે હવે ટમેટા કાપી નાખ્યા અને હવે આ ડુંગળી કાપી છે. તો જો આપણે હવે બધું આ વસ્તુ કટિંગ કરી વાળ્યું છે અને કટિંગ કરીને આ બધું મિક્સ કરી વાળ્યું. ચાલો હવે તો ચાલો આપણે હવે બધી વસ્તુ અંદર નાખવા માંડવી. પહેલાં આપણે નાખવી છે ચવાણું અને હવે આપણે આ નાખી સેવ મમરા.
આ ત્રણ પડીકા સેવ મમરાના હતા અને બે સવાણાના હતા. અને ઉપરથી આ સિંગ ભજીયા નાખી દેવી. અને હવે આ આપણે લીધા છે લીંબુ, ચાર લીંબુ છે. અને થોડુંક આની માથે અલગ આવો ટેસ્ટ લઈ લેવી ખાંડનો. લાઈ પાછું લઈ. હાલો, તો હવે આ કોથમીર આપણે ઝીણી ઝીણી હાવ એકદમ કટિંગ કરી વાળી. અને આજની મિત્રો આ અમારી ભેળ તમને બધી રેસીપી કેવી સારી લાગી વિડીયોની અંદર બતાવજો. અને મિત્રો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સની અંદર બતાવજો મિત્રો તમને અમારી ભેળ કેવી લાગી. તો અત્યારે કોથમીર કટિંગ થાય છે અને ઉપરથી આપણે હવે લીંબુ નાખશું. તો ચાલો આપણે હવે આ જો બધું કટિંગ કરી વાળ્યું છે અને કટિંગ કરી વાળ્યું અને આ બધું મિક્સ કરી વાળી માટે લીંબુ નાખી વાળી અને ખાંડ આપણે ટેસ્ટ માટે જેટલી જોતી હોય એટલી વાપરવાની. અને આખી બધી ભેળ મિક્સ કરીને તમને બતાવું છું. અને બધી વસ્તુ જે અત્યારે બધી વસ્તુ કાપ્યું હતું, કાકડી, કેરી અને ટમેટા, લીંબુ જે બધું એ બધું મિક્સ કરી વાળું. અને મિત્રો ચાલો બધી વસ્તુ બતાવું તમને મિક્સ કરીને. તો ચાલો હવે આપણે આ તપેલી જે બધી વસ્તુ ભેગું કર્યું છે તપેલી બતાવી. અને આપણે હવે આમાં લીંબુ નાખી વાળવી. રેડી. તો ચાલો મિત્રો જુઓ આ તપેલીમાં હમાણું નહીં ને હવે બધી વસ્તુ, તો હવે કાથરોટમાં આપણે બધી વસ્તુ ભેગું કરવી છે. આ બરાબર રાખો, હેઠો રાખો મારે ઉપર આમ આવી રીતે રાખો,
બતાવી છે કે નહીં?
તો ચાલો હવે તો ચાલો હવે આપણે મિક્સ બધી વસ્તુ કરી વાળવી. આ જો ભેળ બધી વસ્તુ આમાં બધું તૈયાર થઈ ગયું છે અને અત્યારે આમાં બધું મિક્સ કરું છું, કારણ કે જે આપણે બધી વસ્તુ નાખી બધી સરખી રીતે મિક્સ થઈ જાય ને એટલા માટે જો આ કાથરોટ મોટી વસ્તુ લીધી અને એની અંદર આ બધું મિક્સ કર્યું છે. અને મિત્રો આ ભેળ એકદમ મસ્ત બને અને તમે પણ ઘરે આ બધી વસ્તુ લઈને જે વિડીયો બધી બતાવી ટ્રાય કરી શકો છો. અને કમેન્ટ બોક્સની અંદર બતાવજો મિત્રો કે તમને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો. અને ચેનલ પર નવા તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને બને ત્યાં સુધી મિત્રો આ વિડીયોને સપોર્ટ કરીને શેર બધા લોકો કરી દેજો જેટલા પણ જોવો છો તે બધાય. તો ચાલો આજનો વ્લોગ અહીંયા પૂરો થયો અને ચાલો બધા હવે ભેળ ખાવા. અને બ્લોગ પૂરો થયો તો આપણે હવે ભેળ ખાઈ લેવી.